Thecha pav. મુંબઈના vada pav તો સાંભળ્યા છે, પણ આ thecha pav સાંભળીને એવું થાય કે આ કયા પાવ છે? તો thecha એ મહારાષ્ટ્રની એક જાતની ચીખી ચટણી છે અને જેનો ઉપયોગ કરીને thecha pav બનાવવામાં આવે છે. એનો જે મસાલો છે એ ખૂબ જ અલગ રીતે તૈયાર કરવામાં આવે છે અને સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. જે લોકો તીખું ખાવાના શોખીન હોય ને એમને તો thecha pavની રેસીપી ચોક્કસથી પસંદ આવવાની છે. તો ચલો આજે મુંબઈના પ્રખ્યાત thecha pav ઘરે કેવી રીતે બનાવાય એ જોઈએ.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. સૌથી પહેલાં તો આપણે thecha એટલે કે તીખી ચટણી તૈયાર કરીશું. તો એના માટે મેં મીડિયમ સ્પાઇસી મરચાં લીધા છે પંદરેક નંગ જેટલા અને પંદરથી વીસ કળી મેં લસણની લીધી છે. તમે ઈચ્છો તો જે તીખા મરચાં આવે છે એમાંથી પણ બનાવી શકો, પણ એનાથી વધારે તીખું થઈ જાય છે એટલે મેં અત્યારે થોડા મીડિયમ તીખા મરચાં આવે છે ને એ લીધા છે, કારણ કે એમાં મરચાંની ક્વોન્ટિટી વધારે લેવાની હોય છે. તો મરચાં અને લસણ બંનેને આપણે પહેલાં થોડા થોડા કટ કરી લઈશું, કારણ કે આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે. તો આ રીતે એને જો ટુકડામાં કટ કરી લીધા હશે ને તો ગ્રાઇન્ડ કરતી વખતે આપણને થોડી સરળતા રહેશે. તો મરચાં અને લસણને કટ કરી લઈએ પછી આપણે તેલ મૂકીશું. તો મેં અત્યારે બે ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે અને તેલ બરાબર ગરમ થઈ જાય પછી આપણે એની અંદર જે લસણની કળી છે ને એને સાંતળવાની છે. ઘણા બધા લોકો thecha બનાવે તો લસણ અને મરચાંને સાંતળતા નથી, પણ તમે આ રીતે તેલની અંદર સાંતળીને બનાવશો ને તો એનો સ્વાદ એકદમ સરસ આવશે. આ જે thecha ચટણી છે ને એ સ્વાદમાં ખૂબ જ સરસ લાગતી હોય છે અને તમે એને આ રીતે બનાવશો ને તો તમે એને બહાર બેથી ત્રણ દિવસ સુધી અને ફ્રીઝમાં એને આઠથી દસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો લસણ આપણું સંતળાઈ જાય પછી એની અંદર આપણે મરચાં એડ કરવાના છે અને લસણ અને મરચાંની ક્વોન્ટિટી આમાં લગભગ સરખી પ્રમાણમાં લેવામાં આવતી હોય છે. તમે જો ઈચ્છો તો તમે એની અંદર બેથી ત્રણ નંગ જે તીખા મરચાં આવે છે આપણા એ પણ નાખી શકો, પણ મારે બહુ વધારે સ્પાઇસી નથી બનાવવું એટલે મેં નથી નાખ્યા. તો લસણ અને મરચાંને પણ આપણે બીજી એકથી બે મિનિટ માટે સાંતળીશું. પહેલાં લસણને સાંતળી લેવાનું અને પછી મરચાં એડ કરવાના, કારણ કે લસણને સાંતળવામાં વધારે સમય લાગે છે. તો અત્યારે આપણે લસણ અને મરચાં સંતળાઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને લસણ અને મરચાંને આપણે ઠંડા કરી લઈશું, કારણ કે આપણે એને વાટવાના છે. ઓરિજિનલી તો એને પથ્થર ઉપર લસોટીને તૈયાર કરવામાં આવે છે, પણ હવે આપણે એને મિક્સર જારમાં તૈયાર કરીશું. તો પહેલાં આપણે એને ઠંડુ થવા દઈશું. ગરમ ગરમ એને નહીં વાટવાનું, નહીંતર તમે જ્યારે એને વાટશો ને તો બરાબર એ વટાશે પણ નહીં અને એમાંથી થોડું પાણી પણ છૂટું પડશે.
તો અત્યારે પાંચેક મિનિટ પછી એ ઠંડુ થઈ ગયું છે, તો મિક્સર જારમાં આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું, પણ સાથે આપણે બીજા થોડા મસાલા પણ એની અંદર એડ કરવાના છે. આ રીતે જ્યારે તમે તેલની અંદર સાંતળીને આ ચટણી તૈયાર કરો ને તો ખાવામાં એટલી સરસ લાગે છે કે શાકની પણ જરૂર નહીં પડે અને તમે શાક વગર પણ બેથી ત્રણ રોટલી ખાઈ જશો એટલી સરસ આ ચટણી લાગતી હોય છે. અને તમે એનો ઉપયોગ એમને એમ નોર્મલ આપણે રૂટીન જે ચટણીઓ બનાવીએ છીએ એ રીતે પણ કરી શકો છો. હવે એની અંદર આપણે એડ કરવાની છે શેકેલી સિંગ. તો મેં અત્યારે લગભગ વન ફોર્થ કપ જેટલી શેકેલી સિંગ એડ કરી છે. મીઠું એડ કર્યું છે દોઢ ટીસ્પૂન, હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું એટલે કલર સરસ આવે. હળદર ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવી હોય તો કરી શકાય છે. અને એડ કરીશું લીંબુનો રસ. તો એક લીંબુનો રસ એની અંદર આપણે એડ કરી દેવાનો છે અને પછી એને ગ્રાઇન્ડ કરી લઈશું. અને ગ્રાઇન્ડ કરીએ તો બિલકુલ પાણી નથી નાખવાનું અને એનું ટેક્સચર આ રીતનું રહેશે, એટલે બહુ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, થોડી આ રીતે અધકચરી રહેવી જોઈએ. હવે આપણે એ જ નોનસ્ટિકની અંદર બટર એડ કરીશું. અને આ જે thecha pav છે ને એ બે રીતે સર્વ કરવામાં આવે છે, એટલે જો કોઈને વધારે સ્પાઇસી ના ખાવું હોય તો એની અંદર થોડું બટાકાનું સ્ટફિંગ પણ એડ કરવામાં આવતું હોય છે. તો અત્યારે આપણે બટાકાનું એ સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો બટર મેલ્ટ થઈ જાય એટલે આપણે એની અંદર થોડી ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. તો મેં અત્યારે લગભગ ત્રણ મોટી ચમચી ડુંગળી લીધી છે, બહુ વધારે નથી લેવાની કેમ કે આપણે મસાલો થોડો તૈયાર કરીએ છીએ. ડુંગળીને આપણે ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે અને ત્યાર પછી એની અંદર આપણે જે thecha ચટણી તૈયાર કરી છે એ એની અંદર એડ કરી દઈશું. તો અત્યારે હું લગભગ બે મોટી ચમચી જેટલી thecha ચટણી એની અંદર એડ કરું છું. મિક્સ કરી લઈએ એને. આ રીતે તમારી પાસે જો thecha ચટણી તૈયાર હોય ને તો ફક્ત પાંચ જ મિનિટની અંદર તમારા આ thecha pav તૈયાર થઈ જાય છે. વેકેશનમાં અત્યારે બાળકો ઘરે હોય ને એને બપોરે ખાવું હોય તો તમે આ પ્રમાણે એમને આપી શકો છો. અને બાળકો માટે જ આપણે સ્પેશિયલ આ મસાલો તૈયાર કરીએ છીએ કે એમને વધારે તીખું ના લાગે. શેકાઈ જાય પછી એની અંદર આપણે બે નંગ બાફેલા બટાકા એડ કરી દઈશું. હાથેથી જ આ રીતે મેશ કરી લેવાના છે. એની અંદર આપણે થોડો પાવભાજીનો મસાલો નાખીશું, ના હોય તો તમે થોડો ગરમ મસાલો પણ નાખી શકો. થોડી કોથમીર એડ કરી દેવાની છે અને એને આપણે બરાબર મિક્સ કરી લઈએ. મરચું તો આપણી જે thecha ચટણી બનાવી છે એની અંદર છે એટલે એડ કરવાની જરૂર નથી. અને એમ પણ મેં જે મરચાં લીધા છે ને બહુ વધારે સ્પાઇસી નથી. અને બટાકા એડ કરીશું. બટર આપણે લીધું છે એટલે બહુ વધારે તીખું નહીં લાગે. થોડા આ રીતના ઝીણા સમારેલા ટમેટા એડ કરીશું. ટમેટાના જે બીજ હોય ને એ મેં કાઢી લીધા છે. મિક્સ કરી લઈશું એને બરાબર. હવે આપણે જે thecha ચટણી બનાવી હતી એની અંદર તો મીઠું છે, પણ બટાકા આપણે એડ કર્યા છે તો એના ભાગ જેટલું આપણે મીઠું એની અંદર નાખવું પડશે. તો થોડું આપણે મીઠું એડ કરી દઈશું. અને આ મસાલો આપણે જે તૈયાર કર્યો આપણે બટર લીધું હતું જે સોલ્ટેડ છે, એટલે મીઠું થોડું સાવધાનીથી નાખવું.
તો અત્યારે આપણું બટાકાવાળું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. જે લોકોને ઓછું તીખું ખાવું હોય એના માટે તમે આ રીતનું સ્ટફિંગ તૈયાર કરી શકો, અથવા બાળકો માટે બનાવતા હોય તો આ રીતે તૈયાર કરવું જેથી એમને વધારે તીખું ના લાગે. હવે આપણે પાવ લઈશું અને એને વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. આ પાવ મેં ઘરે બનાવેલા છે અને એની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે. તમને જો લિંક જોઈએ તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો વચ્ચેથી આપણે એને આ રીતે કટ કરી લેવાના છે અને જ્યારે પણ તમે પાવને કટ કરો ને તો આ રીતે ચપ્પુ તમારે આ રીતે ચલાવતા હોય રીતે ચલાવવું. હવે આપણે એક નોનસ્ટિક લઈ એની અંદર થોડું બટર એડ કરીશું. તમે બટરના બદલે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. મેં પહેલાં થોડું તેલ નાખ્યું હતું જેથી આપણું જે બટર છે એને જલ્દીથી બળી ના જાય. તો બટર આપણું માઇલ્ડ થાય થોડું, પછી એની અંદર આપણે જે thecha ચટણી તૈયાર કરી છે એ એની અંદર એડ કરી દઈશું અને એને આપણે બટર સાથે શેકવાની છે. બટર નાખીએ એટલે ચટણીની જે તીખાશ છે ને થોડી ઘણી ઓછી પણ થઈ જાય છે અને પાવ સાથે આપણે ખાઈએ ને તો એ વધારે એટલું સ્પાઇસી નથી લાગતું. અને મેં તમને જણાવ્યું એમ તમને જો તીખું વધારે ગમતું હોય ને તમે તીખું ખાવાના શોખીન હો તો તમે thecha ચટણી બનાવતી વખતે જે તીખા મરચાં આવે છે બે ત્રણ મરચાં એની અંદર એડ કરી શકો. ચટણીને આપણે થોડી સાંતળી લઈએ પછી સાઈડમાં કરી દઈશું અને જે બન આપણે કટ કરીને રાખ્યા છે એને આપણે શેકી લેવાના છે. તમે તેલમાં પણ એને શેકી શકો છો, પણ બટરમાં એનો સ્વાદ વધારે સરસ લાગે છે. તો બંને સાઈડ આપણે એને થોડું થોડું શેકી લેવાનું છે અને ત્યાર પછી આપણે જે thecha ચટણી સાઈડમાં રાખી છે શેકીને એને આ રીતે થોડી બંને સાઈડ ઉપર લગાડી દઈશું. તો આ છે નોર્મલ thecha pav. અને ત્યાર પછી હું તમને બટાકા સાથે કેવી રીતે તૈયાર કરાય એ પણ બતાવીશ. સ્ટફિંગ તો આપણે પહેલાં જ તૈયાર કરી લીધું છે. હવે આ જે thecha ચટણી છે એને આપણે આ રીતે બંને સાઈડ લગાડી દેવાની છે અને ત્યાર પછી આપણે થોડું ચીઝ લગાવીશું. જે લાલ મરચાં આવે છે ને એનો ઉપયોગ કરીને પણ તમે સેમ આ જ પ્રમાણે thecha ચટણી તૈયાર કરી thecha pav બનાવી શકો છો. ચીઝ તમને જેટલું જોઈતું હોય એટલું તમે એની અંદર એડ કરી શકો. હું અત્યારે થોડું જ નાખું છું, બહુ વધારે નથી નાખતી. તો આ રીતે થોડું આપણે ચીઝ એને નાખી દઈશું અને ત્યાર પછી એની પર આપણે થોડી કોથમીર નાખી દઈશું. તો અત્યારે આપણા જે thecha pav છે તૈયાર છે. સાઈડમાં જે પણ ચટણી વધી છે એ આ રીતે આપણે એની પર લગાવી દેવાની છે. થોડી કોથમીર નાખી દઈશું. હવે બટાકાનું સ્ટફિંગ માટે પણ આપણે સેમ રીતે પહેલાં પાવને શેકી લઈશું અને ત્યાર પછી વચ્ચે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ મૂકી દેવાનું છે અને એની ઉપર પણ આપણે થોડી કોથમીર નાખી દેવાની છે અને ચીઝ નાખી દઈશું. તો જો બાળકો માટે બનાવવું હોય અથવા તો જેને ઓછું સ્પાઇસી ખાવું હોય એના માટે તમે આ રીતે બટાકાનું સ્ટફિંગ પણ તૈયાર કરી શકો અને સર્વ કરો ત્યારે ઉપર થોડું ચીઝ આ રીતે ગ્રેટ કરી દેવાનું. તો ફ્રેન્ડ્સ, આ thecha pavની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.